હેલો ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધા? આજે હું તમારી સમક્ષ બજારમાં આજે તેજી જોવા મળશે કે મંદી, એના વિશે આપણે આજે ચર્ચા કરીશું. આજે તેર માર્ચ બે હજાર ચોવીસ, બુધવારનો દિવસ. મિત્રો, વાત કરું બજાર વિશે તો બજારમાં હું રોજે રોજ હમણાંથી કહું છું તમને, પહેલા પણ કહેતો આવ્યો છું, જ્યારે પણ એના ન્યૂઝ આવે હતા ત્યારે પણ મેં તમને કહ્યું હતું કે સેબીએ સ્મોલ કેપ અને મિડ કેપ ઉપર લગામ લગાવેલી છે, પ્રોફિટ થતો હોય તો નીકળી જજો, કારણ કે હજુ સ્મોલ કેપ અને મિડ કેપમાં થોડું ધોવાણ હજુ જોવા મળશે, આ અવશ્ય ધ્યાન રાખજો. એટલે નાના ચકલીઓ જેના માર્કેટ કેપ દસ હજાર કરોડથી અંદર હોય એવા શેર્સમાં ઓછું પડવાનું, પણ જેનું માર્કેટ કેપ પચાસ હજાર કરોડની આસપાસના હોય એવા સારા સ્ટોક્સ પકડી બેસી રહેવાનું. પચાસ હજાર કરોડ, લાખ કરોડ હોય, બે લાખ કરોડ હોય એવા શેર્સ લઈને બેસી રહો, એમાં તમને પ્રોફિટ સારો મળશે. બજાર આજે ફ્લેટિશ મોડમાં ખુલશે, થોડું ઘણું પ્લસ ખુલે એવું દેખાઈ રહ્યું છે. ગઈકાલે ડાઉ જોન્સ, નેસ્ડેક અને એસએનપી ફાઈવ હંડ્રેડ તો જબરદસ્ત ટોપ હાઈ ઉપર હતું. એસએનપી ફાઈવ હંડ્રેડે અત્યાર સુધીનો ટોપ હાઈ બનાવેલો છે. હવે એક બીજી વસ્તુ કહું મિત્રો કે આઈસીઆઈસીઆઈ પ્રુડેન્શિયલ એએમસી જે ચાલી રહ્યું છે એના ઉપર એક સહેજ રોક લગાવેલી છે. એને જે સ્મોલ કેપ ફંડ ચલાવી રહ્યા છે એના ઉપર એક મુશ્ત, એક મુશ્ત એટલે શું કે એક જ વારમાં આપણે પૈસા રોકતા હોઈએ, દાખલા તરીકે પચાસ હજાર રૂપિયા આપણે રોકી દીધા મ્યુચ્યુઅલ ફંડમાં અને એ પણ તમે સ્મોલ કેપ ફંડ લઈને બેસી ગયા, તો એના ઉપર ગવર્મેન્ટે રોક લગાવેલી છે સેબીએ. એટલે આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો. એટલે પાછી સ્મોલ કેપ ને મિડ કેપમાં પાછી થોડું એના લીધે ઘટાડો આવી શકે. કેમ અત્યારે કહું છું, એની અસર ચાર દિવસ પછી દેખાશે. તમે પાછા એવું ના વિચારતા કે આજે કેમ ઘટાડો ના આવ્યો. આજે પણ ઘટાડો કદાચ નોમિનલ આવે, પણ વધારે ઘટાડો હજુ ત્રણ ચાર દિવસ પછી દેખાશે, કારણ કે ચૌદ તારીખથી એ લાગુ થવાનો છે, ગઈકાલથી, એટલે અરે સોરી આવતીકાલથી. એટલે તમે એનું ધ્યાન રાખજો મિત્રો. હવે બીજી વસ્તુ તમને ખાસ કહું કે ફ્રન્ટલાઇન સ્ટોક્સ તમે લઈને બેસી રહો. આ વારે ઘડીએ મારી જીભ પણ ઘસાઈ ગઈ મિત્રો તમને કહ્યામાં, પણ તમે છો તે હજુ તો પેલા નાની નાની ચકલીઓમાં જ પડવા માંગો છો, પણ ના પડશો, મહેરબાની કરો, કારણ કે તમારું ફંડ ધોવાણ થશે તો મને નહીં ગમે. કારણ કે તમે મારી ચેનલના સબસ્ક્રાઈબર હોય અને તમને ફંડનું ધોવાણ થાય એ તો બિલકુલ ન પોસાય. એટલા માટે હું તમને મારા મિત્રો ખાસ કહું છું કે તમે ફ્રન્ટલાઇન સ્ટોક્સ કોલ ઇન્ડિયા લઈ લો, એનટીપીસી લઈ લો, આ બધા શેર્સ સારા ચાલવાના છે, હજુ ચાલ્યા જ નથી. એની જિંદગીમાં સાડા ત્રણસો ભાવ હવે જોવા મળ્યો છે એનટીપીસીમાં. કોલ ઇન્ડિયામાં પણ ફર્સ્ટ ટાઈમ આટલો ભાવ આવ્યો. એ એનું લિસ્ટિંગ થયું ત્યારથી ઘટતો ઘટતો કેટલો આવી ગયો. અને હવે આ બધા શેર્સ તમને ડિવિડન્ડ કેટલું સરસ આપે છે. તમે વરસ રહેવા દો ને મિત્રો, તો તમે એના ડિવિડન્ડથી જ ધરાઈ જાઓ. એટલે આવા શેર્સ પકડો તમે મિત્રો. બીજી વસ્તુ તમને કહું કે તમારી જોડે ટીસીએસ, ઇન્ફોસિસ, ટાટા મોટર્સ, પછી મારુતિ સુઝુકી, ટીવીએસ મોટર, આવા બધા શેર્સ લઈને મૂકી રાખો. બહુ સારા શેર્સ છે. અને તમને હું જ્યારે પણ કહું કે આજે હું લાઈવ થવાનો છું, તો મહેરબાની કરીને તમારા જે પણ પ્રશ્નો હોય એ તમે મને લાઈવ દરમિયાન તમે પૂછી શકો છો અને લાઈવમાં તમે કનેક્ટ થઈ જજો, જેથી કરીને તમારા પ્રશ્નો મને લાઈવમાં પૂછશો, હું તમને લાઈવમાં જ એનો જવાબ આપી દઈશ. Thank you very much. આજે બજારમાં થોડું કોશિયસ રહેજો. સારું એવું બજાર પ્લસ ચાલશે, એવું નથી કે બજાર તૂટી જશે, બજાર પકડાયેલું રહે છે, પણ તમારો પોર્ટફોલિયો ડાઉન થઈ રહ્યો છે. આ તમે ગણતરી કરજો. તમે લાખ રૂપિયા રોક્યા હશે તો તમારા પંચાણું હજાર થયા હશે, પાછા નેવું થશે, પંચ્યાસી થશે, એંસી થશે. રોજ પોર્ટફોલિયો થોડો થોડો ઘસાઈ રહ્યો છે. કેમ ઘસાઈ રહ્યો છે? કારણ કે તમે લઈને શું બેઠેલા છો? સ્મોલ કેપ અને મિડ કેપ, એટલે ઘસાઈ રહ્યો છે. બાકી ફ્રન્ટલાઇન સ્ટોક્સ લો, બે દિવસ ઘટ્યા હશે તો પાછા ત્રીજા દાડે પાછું ઉપર લઈ લેશે. એવા સ્ટોક્સ લો કે બજાર હંમેશા ચાલે ને તો બજારની તાલની સાથે મિલાવી શકે એવા સ્ટોક્સ લઈને બેસી રહેવાનું. Thank you very much. ખૂબ ખૂબ આભાર મારા વાલા.